ઉનાળાના વેકેશનનો પ્રારંભ થતા શહેરમાં ઉત્તર ભારતીય શ્રમિકો પરિવાર સાથે માદરે વતન જઈ રહ્યા છે તેના લીધે શહેરના ઉધના રેલવે સ્ટેશન પર હૈયું હયુ દળાય એવી ભીડ જોવા મળી રહી છે પ્રવાસીઓ ટ્રેનની રાહ જોઈને રેલવે સ્ટેશન પર પડ્યા રહે છે રેલ્વે સ્ટેશન પર પ્રવાસીઓનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે મોટા ભાગની શાળા કોલેજોમાં ઉનાળાનું વેકેશન શરૂ થઈ જતા શ્રમિકો પોતાના વતન જઈ રહ્યા છે યુપી બિહાર તરફ જતી ટ્રેનોમાં સૌથી વધુ ધસારો જોવા મળી રહ્યો છે ઉધના રેલ્વે સ્ટેશન પર હજારોની સંખ્યામાં ટિકિટ મેળવવા ચાર કલાક સુધી લોકોને લાઈનોમાં ઉભા રહેવાની નોબત પડી રહી છે લાંબી કતારોમાં ઉભા રહેવા બાદ પણ પ્રવાસીઓને ટિકિટ મળતી નથી રેલવે સ્ટેશન પર ભારે ભીડ ઉમટી પડતા ટિકિટ કાઉન્ટરો બંધ કરવામાં આવ્યા છે મહિલા યુવક સહિત બાળકો રેલવે બોગીમાં સીટ મેળવવા દોડાદોડી કરતા જોવા મળી રહ્યા છે સુરત શહેરમાં રોજગારી અર્થે આવેલા યુપી બિહાર સહિતના રાજ્યોના લોકોને ઉનાળાના વેકેશનમાં પોતાના વતન જવા માટે ટ્રેનના અભાવે પશુઓની જેમ મુસાફરી કરવી પડી રહી છે ઉત્તર પ્રદેશ જતી અંત્યોદય ટ્રેનની હાલત જોઈને કોઈપણ વ્યક્તિને પરસેવો છૂટી જશે તમામ અનરિઝર્વડ કોચમાં પગ મૂકવાની પણ જગ્યા નથી તો બીજી તરફ ટિકિટ લેવા માટે લોકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા હતા જ્યારે પ્રવાસીઓની દોઢ કિલોમીટરથી પણ લાંબી લાઇન કાપીને ટિકિટ કાઉન્ટર સુધી પહોંચે છે તો તેમને સાંભળવા મળે છે કે કાઉન્ટર બંધ થઈ ગયું છે ટ્રેન છૂટી ન જાય તે માટે કેટલાક મુસાફરો તો માથા પર સામાન મૂકીને જીવના જોખમે દોડતા નજરે પડ્યા હતા